નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર મંગળવારની જીરુની અપડેટ. જીરુના ભાવમાં શું ફેરફાર થવાના છે, ઉપરાંત જીરુના ક્વિન્ટલના ભાવ શું બોલાઈ રહ્યા છે અને જીરુના ભાવ આ અઠવાડિયા દરમિયાન હજી કેવા રહેવાના છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું વાયદાથી શરૂઆત કરીએ તો જીરું વાયદો આજે પચીસ હજાર બસો સુધી બોલાયો છે અને હજી જીરું વાયદામાં આપણે જ્યારે વીડિયો બનાવીએ છીએ ત્યારે એટલો છે અને આખા દિવસ દરમિયાન થોડો સુધારો જોવા મળે એવી પણ સંભાવના દેખાઈ રહી છે. ઉપરાંત ખેડૂત મિત્રો, જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે રાજુલાની અંદર છ હજાર ત્રણસો રૂપિયા પ્રતિ મણના જીરુના ભાવ બોલાયા છે. જ્યારે એવરેજ ભાવની વાત કરીએ ખેડૂત મિત્રો, તો જીરુના ભાવ હાલ ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર પાંચસો સુધી ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, જીરુના જે ક્વિન્ટલના ભાવ હોય છે તે હું તમને જણાવી દઉં તો એવરેજ ભાવ ત્રેવીસ હજાર સાતસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. ક્વિન્ટલ એટલે કે પાંચ મણ. હવે મિત્રો, સૌથી ઓછા ભાવની વાત કરીએ તો અગિયાર હજાર સાતસો પચાસ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો એકત્રીસ હજાર પાંચસો પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે બોલાઈ રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, જીરુના આપણે ભાવની વાત કરીએ તો જીરુના ભાવમાં કોઈ પણ તેજીની સંભાવના નથી. ઉપરાંત જીરુના જે માંગ છે તે પણ ખૂબ ઓછી છે, જેના કારણે જીરુના ભાવ ફેબ્રુઆરી મહિનો અને માર્ચ મહિનાના ફર્સ્ટ બે વીક એટલે કે એકથી સાત અને સાતથી ચૌદમાં કોઈ પણ સુધારો મોટો થાય એવી સંભાવના નથી. ત્યારબાદ જેમ ચૂંટણી નજીક આવશે તેમ જ જીરુના ભાવમાં સુધારો થાય એની સંભાવના છે, કારણ કે હાલ જીરુના ભાવમાં મને કોઈ તેજી નથી દેખાતી, ઉપરાંત નિષ્ણાંતોને પણ કોઈ તેજી દેખાતી નથી અને આપણે જે રિપોર્ટ આપીએ છીએ તે એકદમ સચોટ હોય છે અને એકદમ સાચા પડતા હોય છે. તો આ હતી આજની જીરું ચર્ચા. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.